નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, રિસન્ટલી ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક કેસ કિરણ વર્સિસ રાજકુમાર જીવરાજ જૈન એન્ડ અનધરની અંદર એવું સ્પષ્ટ કરી દીધું છે કે એટ્રોસિટી એક્ટની અંદર there is a specific bar under section eighteen of the Atrocities Act not to grant anticipatory bail, એટલે કે એટ્રોસિટીના કેસની અંદર આગોતરા જામીન ના મળી શકે. જો એફઆઈઆરના ઇન્ગ્રીડિયન્ટ્સ પ્રમાણે એફઆઈઆર વાંચતા પ્રાઇમા ફેસી ગુનો બનતો દેખાય છે, તો એમાં there is a absolute bar અને આગોતરા જામીન ન મળી શકે. પરંતુ જો એફઆઈઆરના ઇન્ગ્રીડિયન્ટ્સ જોતા એવું સ્પષ્ટ થાય છે, આખી એફઆઈઆર વાંચીએ છીએ અને એફઆઈઆર વાંચતા કોર્ટને એવું લાગે કે આમાં સેક્શન થ્રી પ્રમાણે ઓફેન્સ કોન્સ્ટિટ્યુટ થતો નથી, તો કોર્ટ પોતાનો ડિસ્ક્રિશનલ પાવર યુઝ કરી અને એટ્રોસિટીના કેસની અંદર પણ આગોતરા જામીન આપી શકે છે. પરંતુ સાથે સાથે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આગોતરા જામીનની એપ્લિકેશન ડિસાઇડ કરતા વખતે માત્ર કોર્ટે એ જ જોવાનું છે કે એફઆઈઆરના ઇન્ગ્રીડિયન્ટ્સ વાંચતા ધ્યાને લેતા સેક્શન થ્રી પ્રમાણે, section three of the Atrocities Act પ્રમાણે ઓફેન્સ કોન્સ્ટિટ્યુટ થાય છે કે નથી થતો. જો ના થતો હોય તો આગોતરા જામીન આપી શકે છે, થતો હોય તો there is a absolute bar under section eighteen of the Atrocities Act and anticipatory bail cannot be granted. અને એન્ટિસિપેટરી બેલ ડિસાઇડ કરતા વખતે કોર્ટ જે છે એ અધર મટીરિયલ કે મિની ટ્રાયલ કન્ડક્ટ ન કરી શકે એવું ઓબ્ઝર્વેશન આ કેસની અંદર ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો. તમારો કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરી શકો છો. જય હિન્દ.